ભગવાનની મરજી વગર, ભગવાનની ઈચ્છા વગર કંઈ કાર્ય થતું નથી. ભગવાન સર્વકર્તા છે. માણસ એમ માનતો હોય કે હું કરું છું, મારાથી થાય છે કે હું જ કરી શકું, એ બહુ મિથ્યા વાત છે. ભગવાન સર્વકર્તા પરમાત્મા છે અને એની ઈચ્છાથી, એની મરજીથી જ દરેક કાર્ય થાય છે. ભગવાનની મરજી વગર સૂકું પાંદડું પણ કોઈ હલી હલાવી શકવા સમર્થ નથી. આપણે જાણીએ છીએ કે આ પવન છે, બધું હલાવે છે, પણ પવનને પ્રેરણા કરનાર, શક્તિ આપનાર એ પરમાત્મા છે, એનાથી હાલે છે. એટલે ભગવાનની મરજી સિવાય આપણે કાંઈ પણ કરી શકીએ એમ નથી. હાથ હલાવી શકીએ નથી, માણી માણી વાણી બોલી શકીએ એમ નથી, અહીંથી ચાલી શકીએ એમ પણ નથી, પણ એની શક્તિથી આપણે આ બધું કાર્ય કરી શકીએ છીએ. એટલે ભગવાન એ સર્વસત્તા, સર્વકર્તા પરમાત્મા છે. એની આગળની બીજી સત્તાઓ બધી નકામી છે. ભગવાનની સત્તા એ આપણે ભારતના વૈદિક માનનારા આપણા બધા જ ભાઈઓ માનીએ છીએ, ભગવાનની સત્તા આપણે સ્વીકારી છે. દરેક ધર્મો સંપ્રદાયો કહો એ બધા જ આપણે ભગવાનની સત્તા સ્વીકારીને ચાલીએ છીએ અને દુનિયા માત્રને એ સ્વીકાર્યા વગર છૂટકો પણ નથી, કારણ કે ભગવાનની અપાર શક્તિ છે. આપણે ઘણા માણસો બેઠા જ માને છે કે હું મારી શક્તિથી લોકોને સુખી કરી શકું અને એ રીતની પોતાની આર્થિક રીતે કોઈ જાણે કોઈ પૈસાથી માણસોને આ રીતે કરી શકું, કોઈને એમ કે સત્તાથી હું કરી શકું, કોઈ એમ માને કે અમે વિજ્ઞાનથી આજે અનુપમની શક્તિ પ્રાપ્ત કરીને લોકોને આ રીતે એ કરી શકીએ. પણ એ બધી શક્તિ કોઈ કામ આવતી નથી. પણ ભગવાનની શક્તિ સર્વને સુખદાયક બને છે, કારણ કે ભગવાનની શક્તિ એ સર્વને સુખ એટલા માટે બને છે કે ભગવાન દરેકને આપવા માટે જ આવ્યા છે, એ કોઈનું લઈ લેવા માટે નથી આવ્યા, કે સર્વનું સારું કરવું, સર્વ સુખીના સંતો, સર્વ માણસો સુખી થાવ, સર્વનું ભલું થાવ, સર્વનું રૂડું થાવ, સર્વનું કલ્યાણ થાવ. આ ભગવાન એમના આદેશો આપણને મળ્યા છે. ભગવાનની આ શક્તિ કામ કરે છે. એને દરેકની અંદર કેમ સારું થાય, કોઈને દુઃખી કરીને, કોઈને નુકસાન કરીને, કોઈને મુશ્કેલી કરીને કોઈ સત્તા માણસ ભોગવી શકતા નથી. રાવણની શક્તિ અપાર હતી, આપણે જાણીએ છીએ, પણ એ ભગવાન રામની શક્તિ આગળ કોઈ કામ ના આવી, કારણ કે રાવણની શક્તિ આસુરી હતી. એને બધાને દુઃખી કરીને બધાની ઉપર પોતાનું વર્ચસ્વ જમાવવા હું કે આ હું જ કરી શકું, મારાથી થાય એવી ભાવના હતી. તો એ શક્તિ આજે ક્યાંય જગતમાં નથી. ભગવાન રામની શક્તિ આજ દરેક ઠેકાણે દેખાય છે. લાખો માણસો રામનું ભજન કરે છે. ભગવાન કૃષ્ણ પરમાત્મા એમની શક્તિ જો કામ કર્યું, કંસની શક્તિ કામ ના આવે, એની પાસે પણ ખૂબ શક્તિ હતી, પણ છતાં એને એમ જ હતું કે આ બધા ઉપર મારું રાજ્ય થાય, બીજાને દુઃખી કરવા, હેરાન કરવા, મુશ્કેલી કરવા, તો એની શક્તિ પણ કામ ના આવી. એને કોઈ યાદ કરતું નથી. ભગવાન કૃષ્ણનું લાખો કરોડો અબજો માણસો ભજન કરે છે અને શાંતિ મેળવે છે, કારણ કે ભગવાનનો એ આદેશ હતો. એ રીતે ભગવાન સ્વામિનારાયણને પણ આ જ રીતે લોકોનું કલ્યાણ કરેલું છે. એટલે એમને પણ લોકોનું કેમ ભલું થાય, રૂડું થાય, એમનો જેમ કહેવા આવે કે નીચલા માણસોથી ભગવાનને ત્યાં કોઈ ભેદ નથી કે આ ગરીબ છે, તવંગર છે, મોટો રાજા મહારાજા, ભજે એના ભગવાન છે. જે મનુષ્ય ભગવાનને ભજ્યા છે એ મનુષ્યોને ભગવાન એના ઉપર પ્રસન્ન થયા, એનું કલ્યાણ કર્યું છે. એટલે ભગવાનને ત્યાં ભેદ નથી. ભેદ આપણે ત્યાં છે કે મારે આનું સારું કરવું છે, આનું સારું નથી કરવું, આને સુખી કરવો છે, આને સુખી નથી કરવો. આવી ભાવનાઓ આપણી અંદર છે. આપણને પારકું પોતાનું દેખાય છે, જ્યારે ભગવાનને પારકું પોતાનું કોઈ છે નહીં. એ દરેકનું આ સૂર્યપ્રકાશ બધાને જ આપે છે. આ ભગવાનની શક્તિ છે. ભગવાનના આ વિચારો, ભગવાનના આદેશો છે. વરસાદ દરેકને આપે છે, પવન દરેકને જ આપે છે, એને કોઈ ભેદભાવ નથી. એ ભગવાન એ રીતના હંમેશા વિચારોથી આપણું કલ્યાણ કરવા માટે આવે છે, પણ ભગવાનને આપણે ઓળખી શકતા નથી. આપણા વેદોએ, આપણા શાસ્ત્રોએ, મહાન પુરુષોએ પણ એને ભગવાનનો મહિમા ગાયો છે. ભગવાનનો મહિમા અપરંપાર છે, જેનો પાર પામી શકાય એમ પણ નથી. ભગવાન જેવા થવાને કોઈ સમર્થ પણ નથી. ભગવાન એક જ છે અને એ અદ્વિતીય છે, કે જે કોઈની નજરમાં આવી શકે એમ નથી. એટલે એના જેવું થવાને કોઈ સમર્થ નથી. મીઠા સમુદ્રનું પાણી ભરેલું હોય, જેમ લેક વિક્ટોરિયા લેક એની આપણે જ્યાં અમેરિકામાં છે, અગાધ પાણી છે, જેને જેટલું પીવું હોય એટલું પીવે, વાપરવું એટલું વાપરે, ગમે એટલો ઉપયોગ કરે તો ખૂટે જ નહીં. એમ ભગવાનનો કદાચ આપણે આ પ્રમાણે એ કદાચ પ્રાપ્ત કરી શકીએ તો પણ ભગવાનની આગળ આપણે કાંઈ જ નથી. એટલી બધી ભગવાનની અપાર શક્તિ, અપાર મહિમા છે, એને કહેવાને આપણે સમર્થ પણ નથી, એને પામવાને સમર્થ પણ નથી. એટલા માટે વેદો નેતિ નેતિ કહે છે કે ભગવાનનો મહિમા એટલો છે કે એને આપણે મહિમાનો પાર પામી શકાય એમ નથી. ભગવાન પોતે કહે છે કે હું મારને પામી શકતો નથી. એટલે ભગવાનને એટલા માટે આપણા વેદોએ કહ્યું છે કે અનોર અનિયાર મહત્વર મહિતા મહિયાન, કે ભગવાન છે એ અનુથી પણ અનુ છે, જેને આપણે અનુની શોધ કરી છે અત્યારે વિજ્ઞાન લોકો, વિજ્ઞાની આપણું આ વિજ્ઞાન છે એ આપણને ભૌતિક સુખ આપે છે. જ્યારે આપણા વેદોએ જે વિજ્ઞાન આપ્યું છે એ વિજ્ઞાન એટલે ભગવાનના સ્વરૂપનું વિશેષ જ્ઞાન, એને વિજ્ઞાન આપણે કહીએ છીએ. આ ભૌતિક જ્ઞાન છે એ વિજ્ઞાન તો છે, એ ભૌતિક સુખો આપશે, ભૌતિક લાભો આપશે, પણ એમાં મારું તારું ભેદભાવ છે. જ્યારે ભગવાને આપેલું વિજ્ઞાન છે, ભગવાનના સ્વરૂપ સંબંધી જે વિજ્ઞાન છે એને યથાર્થ રૂપમાં જે જાણવું એ નામ જે વિજ્ઞાન કહ્યું છે, એ વિજ્ઞાનથી જ્યારે ભગવાનનો અપાર મહિમા આપણે સમજીએ ત્યારે આપણે કાંઈ નથી, આપણું કાંઈ અભિમાન રહે જ નહીં. પણ એ મહિમા આપણે સમજતા નથી ત્યાં સુધી આપણામાં હું છું, હું કરું છું, મારાથી થાય છે એવી ભાવના હોય. પણ જો આ ભગવાનના મહિમાનો વિચાર આપણે કરીએ તો ભગવાન છે એ અનુથી પણ નાના છે. અનોર અનિયાર કહેવામાં આવ્યું કે જેને અનુ આપણે કહીએ છીએ એ અનુથી પણ ભગવાન નાના છે.
એનાથી પણ અણુ છે. જે આપણા વેદોએ પહેલેથી આપેલી છે કે ભગવાન દરેકની અંદર અણુ અણુની અંદર રહેલા છે. ત્યારે જો અણુની અંદર આજે આખી દુનિયાનો વિનાશ કરવાની શક્તિ રહી હોય તો એનાથી પર પરમાત્માથી એનાથી અણુ ભગવાન છે, તો એની અંદર કેટલી શક્તિ હોય. તો આજે આપણે આપણા કુટુંબનું પોષણ કરતા નથી, અનંત કોટી બ્રહ્માંડનું પોષણ પરમાત્મા કરે છે. આપણને જન્મ આપ્યો એની સાથે રહેવાનું, ખાવાનું, પીવાનું બધી યોજના કોને કરી? પરમાત્માએ કરી, કે જે આપણે કરી જ ન શકીએ. આપણે માનસ કરી કરીને કેટલું કરવાના છે. પણ આજે આખી દુનિયાની અંદર જે સુવિધાઓ આપણે માટે જે રહેવાની, ખાવાની, પીવાની, હરવાની, ફરવાની, પહાડ, પર્વતો, ગુફાઓ, નદીઓ, આ બધું કોને કર્યું? એ ભગવાને આપણે માટે તૈયાર કર્યું. એટલે એની શક્તિનો ખ્યાલ આપણે કરવા બેસીએ તો બેસી શકાય એમ નથી. બ્રહ્મા પણ એના પારને પામી શક્યા નથી, સરસ્વતી પામી નથી, શેષનારાયણ હજાર બે હજાર જે ભાઈ એનું ગુણગાન ગાય તો ગાઈ શકાય નથી. એવી ભગવાનની શક્તિ અપાર. એ આ દુનિયાનો શું પણ અનંત કોટી બ્રહ્માંડનો પ્રલય કરી શકે એમ છે, અને એ બ્રહ્માનું પાછું સર્જન પણ કરી શકે એમ છે. આ બે શક્તિ છે. એટલે મહત્વમાં યાન કહ્યું છે કે ભગવાનને મોટામાંથી મોટા કહ્યા છે. જે વિરાટ સ્વરૂપ બલિરાજાને ભગવાને બતાવ્યું વામન રૂપમાંથી, જે અર્જુનને ભગવાન કૃષ્ણ પરમાત્માએ બતાવ્યું કે જોવા માટે અર્જુન પણ સમર્થ ન થયા. એટલે એટલું મોટું વિરાટ સ્વરૂપ છે, એની અંદર એટલી અપાર શક્તિ છે કે આમાં આપણે તો આ એક લંડન શું વસાવવાની વાત છો, આખી દુનિયાની વાત શું છે, પણ અનંત કોટી બ્રહ્માંડનું સર્જન કરી શકે એમ છે, એનું પોષણ કરે છે, એનો નિર્વાહ કરે છે, રહેવા પીવાની ખાવાની બધી સગવડો એ કરે છે. એ ભગવાન ન હોય તો કરી શકાય. એટલે વિશાળ શક્તિ પણ એની છે. એટલે ભગવાન સર્વથી મોટા છે અને સર્વથી અનુપન છે, નાના જ. એટલે અનુમાં જેમ શક્તિ, જેમ વડનું બીજ છે, વડ જેને આપણે કહીએ છીએ, વડનું બીજ એકદમ નાનું છે, પણ એની અંદરથી એક મોટો વડ વિશાળ થાય છે. એટલે એનું કારણ ભગવાન એ બીજ છે, એ કારણ છે, એનું કાર્ય વડ છે. એમ ભગવાન છે એ એનું છે, એ કારણ વસ્તુ છે. ભગવાન છે કારણ છે. આ દુનિયા આપણે જોઈએ છીએ અનંત કોટી બ્રહ્માંડ એ ભગવાનનું કાર્ય છે. એટલે કારણમાં શક્તિ અપાર રહેલી છે. જો બીજની અંદર આટલી શક્તિ છે મોટો વડ ઉત્પન્ન કરવાની, તો ભગવાન જ્યારે એ છે તો એની અંદર કેટલી મોટી શક્તિ હોઈ શકે, એનું માપ કરી શકાય એમ નથી. એવો અપાર મહિમા એ પરમાત્માનો છે. એ મહિમા જો આપણા જીવનને સમજ્યા છે તો આપણું અહમ ચાલુ જશે. આપણામાં કોઈ અહમ નહીં રહે કે આ મેં કર્યું, મારાથી થયું, આપણે શું કરી શકવાના છે. જેમ આપણે ગુજરાતી ભાષામાં કહીએ કે તારાથી તો શેકો પાપડ પણ ભાગી શકે નહીં. શેકો પાપડ કહે છે ને, શેકો પાપડ ભાગી શકાય નહીં. એક તનકલું હોય નહીં પણ આપણે ના થાય. એક ખાસ વચ્ચે વાત છે, કહી લઈએ. એક વખત દેવોને ખૂબ હેરાનગતિ થઈ, અસુરો તરફથી એટલી બધી હેરાનગતિ થઈ કે એ પ્રમાણે દેવો બિચારાને અત્યારે ગાન કરી નાખ્યો, હાડકાં ખોખરા કરી નાખ્યો જેને કહીએ એ રીતે, અને ખૂબ નાસીપાસ થઈ ગયા. ભગવાન પાસે ગયા. ભગવાને કહ્યું આ તો દુઃખી થઈ ગયા અસુરો થકી. ભગવાન કહે જાઓ હવે મારી શક્તિનું બળ લઈને જાઓ, હું તમને શક્તિ આવો, તમારા શક્તિથી લડ્યા, તમારા બળે કરીને લડ્યા, એટલે તમે નાસીપાસ થઈ, પણ આવો મારી શક્તિ લઈને જાઓ. ભગવાન આશીર્વાદ આપ્યા.
દેવોને દૈત્યોને લડાઈ થઈ. દેવોમાં એટલી બધી શક્તિ આવી ગઈ કે અસુરોનો ગાન કાઢી નાખ્યો બધાનો. એ રીતે પોતે એકદમ વિજય થઈ ગયા. અને વિજય થયા પછી જેમ આપણે રાજા વિજય થાય એટલે વિજયનો નગારો વાગે, મિટિંગો થાય, જેમ આ ચૂંટણીઓ માણસ જીતે છે પછી હાર તોરા બધું કરે ને, એમ સમારંભ થયો, દેવોનો સમારંભ થયો. દેવોને ઉત્સાહ થયો. પેલો પવન દેવ કે મેં આમ કર્યું, પેલો કે સૂર્યદેવ મેં આમ કર્યું. બધા દેવો પોતપોતાની પ્રશંસા કે આ યોજના જો મેં ન કરી હોત તો અસુરો મરત નહીં, પેલો કે મેં જો આ રીતે વ્યૂ ન ગોઠવ્યો તો મરત નહીં. એમ રીતે પોતાની શક્તિનો વિચાર કરવા લાગ્યા. ભગવાન એક યક્ષનું રૂપ લઈને સામે આવીને ઊભા, ત્યાં ઊભા રહીને જોયા જ કરે છે. આ મિટિંગ ચાલે છે, પેલા હવે ઉલ્લાસમાં છે, પોતપોતાની શક્તિનો વાત કરે છે. પછી કોઈ ઇન્દ્રએ કહ્યું કે પેલા કોણ આવ્યા છે, પૂછો તો ખરા કોણ છે. એક જણ ત્યાં આગળ આ પ્રમાણે અગ્નિદેવ ત્યાં ગયા. અગ્નિદેવ પૂછ્યું તમે કોણ છો? તો કે ભાઈ હું તો એક અહીંયા જોવા માટે આવ્યો છું, પણ મારે એક થોડું કામ છે એટલા માટે. શું છે કે આ તરણકલું પડ્યું છે, એક નાનું તરકલું છે, પાંદડું છે, સૂકું પાંદડું, એને તમે જરા જલાવી દો, એને બાળી નાખો, એટલું જ મારે કામ છે. પેલો અગ્નિદેવ કે તમને મારો ખ્યાલ નથી, હું તો અગ્નિ, આખી દુનિયા બાળીને ભસ્મ કરું, ભાઈ જે હોય તો પણ મારે આટલું કર. એને ત્યાં શક્તિ ખૂબ લગાવી, અગ્નિને આપણે જાણીએ છીએ, પણ એ સૂકું પાંદડું બાળી શક્યો નહીં. પવનદેવ પછી ગયા. પવનદેવને પૂછ્યું તો તમારે તો આ મારું પાંદડું છે, અહીંથી જરા આગું ખસેડો ને મારી પાસે લાવો. પવનદેવ કે હું તો દુનિયાના ઝપાટો એટલો મારું બધો ઉથલ પાથલ થઈ જાય, આખી દુનિયાને આથલ થઈ જાય. આપણે જોઈએ છીએ કે વાવાઝોડું થાય ત્યારે કેટલી શક્તિ હોય, એ બધી શક્તિ વાપરી પણ થઈ શક્યું નહીં. એમ દરેક દેવોની વાત છે, આગળ વાત વિસ્તાર છે. એટલે બધા દેવોએ પોતાની શક્તિની પ્રમાણે કરવા ગયા, પણ પેલું ન થયું ત્યારે ઝાંખા પડી ગયા કે આટલું પાંદડું ના લઈ શક્યા, એને બાળી શક્યા નહીં, એને તાણી શક્યા નહીં. વરસાદ પેલો વરુણદેવ ખૂબ પવન કર્યો હતો. પછી એ યક્ષમાંથી ભગવાન પ્રગટ થયા કે તમને આ આ પ્રમાણે મારા આશીર્વાદથી શક્તિથી તમે વિજય પામ્યા અને તમે તમારી હમ વાત બધા ઝાંખા પડી ગયા કે ખરેખર આપણી શક્તિ કામ નથી કરી, આ ભગવાનની શક્તિ હતી, ભગવાનથી આપણી. એમ આપણે પણ બધા અત્યારે દુનિયામાં માની બેઠા છે કે અમારી અનુશક્તિ કામ કરશે, પૈસાની શક્તિ કામ કરશે, અમારી આ શક્તિ કામ કરશે. કોઈની શક્તિ કામ કરવાની નથી, ભગવાનની શક્તિ જ કામ કરવાની છે. કે જે શક્તિ સર્વને સુખી કરીને સુખી થવાના છે, બીજાનું સારું કરીને જ આપણે સારું થવાનું છે, બીજાનું ભલું કરીને જ આપણું ભલું થવાનું છે. આ વસ્તુ આપણે જ્યાં નહીં સ્વીકારીએ ત્યાં સુધી આપણને શાંતિ નથી. ભગવાને આપેલા જે આદેશો છે, નિયમો છે, એને જો આપણે બરોબર રીતે પાલન કરીશું અને ભગવાનને આવો મહિમા સમજીને એની ભક્તિ કરીશું તો પણ આપણી કલ્યાણને મોક્ષ થશે, આપણને એ પ્રાપ્તિ થશે. ફરીથી પણ આપણા ભારતના તમામ જે અવતારી પુરુષો, આવા મહાન સંત પુરુષો, આચાર્ય પુરુષો અને એ બધાને પણ ભગવાનની એવી આપણા ઉપર કૃપા કરે કે જે દ્વારા આપણે આવું સારું કાર્ય કરીએ એવી પ્રાર્થના આજે ભગવાન સ્વામિનારાયણ, ભારતના તમામ સંતો અને દેવોને આપણે પ્રાર્થના કરીએ, એવા અવતારી પુરુષોને પ્રાર્થના કરીએ કે.